નમસ્કાર મિત્રો, Rathod buy and sell ગ્રુપમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ સ્વિફ્ટની બે ગાડીઓ તથા ટાટા ટિયાગોની એક ગાડી છે અને ચોથી ગાડી આપણી રેનોલ્ટ પ્લસની RXL ગાડી રહેવાની છે. મિત્રો, ફર્સ્ટ ઓફ ઓલ હું વાત કરું મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડીની, તો આ ગાડીનું મોડલ 2013નું રહેવાનું છે. આ ગાડી તમને ડીઝલની અંદર જોવા મળી જશે. આ ગાડીની અંદર તમને થર્ડ ઓનર જોવા મળશે. ગાડીની બીજી વાત કરું તો ગાડીની અંદર એસી ચાલુ જોવા મળશે તથા વિન્ડો પણ ચાલુ જોવા મળી જવાનો છે. ગાડીની અંદર તમને LCD display પણ જોવા મળશે. ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયર બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળશે. બીજું, ગાડીની અંદર તમને સસ્પેન્સર નવા નાખેલા જોવા મળશે. મિત્રો, ગાડીની અંદર હું વાત કરું તો ગાડીની અંદર લેધર સીટ કવર નવા નખાયેલા જોવા મળશે તથા ગાડીનો કલર કંપની કન્ડિશનની અંદર જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 2,75,000 રાખેલી છે અને આ ગાડી તમને સાવરકુંડલા જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી ટાટાની ટિગોર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2018નું રહેવાનું છે. ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે અને ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડીની અંદર માલિકે ચારે ચાર ટાયર નવા નખાયેલા છે અને સાથે તમને એક ટાયર એક્સ્ટ્રા પણ આપી દેવાનું છે. ગાડી 48,000 કિલોમીટર ચાલેલી છે અને આ ગાડીનું કન્ડિશન એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 3,30,000 રાખેલી છે અને આ ગાડી તમને બોટાદ જોવા મળી જશે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી રેનોલ્ટની પ્લસ RXL રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે. આ ગાડી થર્ડ ઓનર રહેવાની છે. ગાડીની અંદર તમને ફોર પાવર વિન્ડો પણ જોવા મળી જશે. મિત્રો, આ ગાડી 1,10,900 કિલોમીટર ચાલેલી છે. ગાડીની પાછળની સાઈડ તમને એક કેમેરો પણ જોવા મળી જવાનો છે. ગાડીની અંદર તમને સીટ લેધર કવરની અંદર જોવા મળશે અને ગાડીના કન્ડિશનની વાત કરું તો આખી ગાડી ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 2,20,000 રાખેલી છે અને આ ગાડી તમને ગાંધીધામ કચ્છ જોવા મળશે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ચોથી ગાડી આપણી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ VXI રહેવાની છે, જેના મોડલની વાત કરું તો તેનું મોડલ 2016નું રહેવાનું છે. મિત્રો, આ ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વેન્સ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીના ઓનરની વાત કરું તો ગાડી ફોર ઓનર રહેવાની છે. આ ગાડીના ચારે ચાર ટાયર નવા કન્ડિશનની અંદર જોવા મળશે તથા ગાડીનું કન્ડિશનની વાત કરું તો આખી ગાડી તમને ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 4,50,000 રાખેલી છે અને આ ગાડી તમને ખડિયા, જિલ્લો જુનાગઢ જોવા મળશે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે.